એમને ખાવાનું બનાવવાનું અતિ પ્રિય હતું કે આ એમની પેશનમાંથી હવે એને પ્રોફેશન બનાવીએ. ધીરે ધીરે આ સ્ટોલ ખૂબ જ પ્રખ્યાત થવા લાગ્યો. જ્યારે જે દિવસે એ ના જાય એ દિવસે એનો કોઈ જ એફર્ટ આવે નહીં. શરૂઆતમાં ઘણા બધાએ એને નોટિસ ના કર્યું, કારણ કે શરૂઆતની જે ઇન્કમ હતી એમાંથી ઘણો બધો એને પાર્ટ રીઇન્વેસ્ટ કર્યો. તો someday you are not going to work. નમસ્કાર વાલા દર્શક મિત્રો, હું મિહિર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું Evolve એમની ફાઇવ મિનિટ મની મેકઓવર સ્ટોરીની અંદર. તો આજે હું એક ટચુકડી વાર્તા લઈને આવ્યો છું, the food stall versus the cloud kitchen. એક બઝલિંગ સિટીની અંદર બે ક્લોઝ ફ્રેન્ડ હતા, નામ હતું Savita અને Kavita. તે બંનેને કુકિંગનો ખૂબ જ ભારે શોખ હતો. એમને ખાવાનું બનાવવાનું અતિ પ્રિય હતું. તેમણે ડિસાઈડ કર્યું કે આ એમની પેશનમાંથી હવે એને પ્રોફેશન બનાવીએ. પરંતુ બંને જે માર્ગ અપનાવ્યો એ જુદો જુદો હતો. હવે પહેલાં વાત કરીએ આપણે Savitaની. તો Savitaએ શું કર્યું? તો એને રોડ સાઈડ ઉપર એક સ્ટોલ લીધો રેન્ટેડ કમ્પોનન્ટમાં, એટલે કે ભાડાની એક દુકાન લઈને ત્યાં આગળ એને એક સ્ટોલ બનાવ્યો. ત્યાં આગળ એ રોજ સવારે પહોંચી જાય, ચોક્કસ પ્રકારની વાનગીઓનું લિસ્ટ બનાવ્યું અને બધી જ વાનગીઓ એ ગ્રાહકોને પીરસવા લાગ્યા. ધીરે ધીરે આ સ્ટોલ ખૂબ જ પ્રખ્યાત થવા લાગ્યો. તે રોજ સવારે સ્ટોલમાં પહોંચે અને આખો દિવસ કામ કરે અને સાંજે ફરી પાછું ખૂબ જ કમાણી કરીને ઘરે પાછા આવતા. હવે આ સ્ટોલમાં જ્યારે જે દિવસે એ ના જાય એ દિવસે એનો કોઈ જ એફર્ટ આવે નહીં, એટલે કે એ દિવસે કમાણી થાય નહીં. That means no cooking no income, no cooking no income.
બીજી બાજુ Kavita એ એક જુદો રસ્તો અપનાવ્યો. એને ફૂડ સ્ટોલ સ્ટાર્ટ ના કર્યો, પરંતુ ઘરે જ ચોક્કસ એની મનગમતી વાનગી બનાવવાનું શરૂ કર્યું અને એનું જે લિસ્ટ ઓફ મીલ હોય એ ફૂડ ડિલિવરી એપ ઉપર અપડેટ કર્યું. શરૂઆતમાં ઘણા બધાએ એને નોટિસ ના કર્યું, પણ સમય જતાં આ ચોક્કસ કન્સેપ્ટને ઘણા બધા જાણવા લાગ્યા. ધીરે ધીરે Kavita ને ઇન્કમ શરૂ થઈ ગઈ. હવે શરૂઆતની ઇન્કમ Kavita ની ઓછી જ હતી Savita ના કમ્પેરિઝનમાં. એને જે થોડો ઘણો નફો થયો એની અંદરથી એને વિચાર્યું કે હું હવે હેલ્પિંગ સ્ટાફ લઉં. ધીરે ધીરે એને પોતાના જે કુકિંગ ઇક્વિપમેન્ટ્સ છે એને પણ અપગ્રેડ કર્યા અને ખૂબ જ ટૂંક જ સમયમાં એને આ ક્લાઉડ કિચનનો કન્સેપ્ટ લોકોની સામે પ્રસ્તુત કરી નાખ્યો. આ ક્લાઉડ કિચનનો જે કન્સેપ્ટ છે એ શરૂઆતમાં Kavita માટે ઇઝી નથી, કારણ કે શરૂઆતની જે ઇન્કમ હતી એમાંથી ઘણો બધો એને પાર્ટ રીઇન્વેસ્ટ કર્યો, એને એક સિસ્ટમ બનાવી, એને એફર્ટની સાથે સાથે સિસ્ટમ પર પણ ફોકસ કર્યું. જ્યારે Savita એ એક ચોક્કસ એફર્ટ ઉપર જ ફોકસ કર્યું, એટલે Savita જ્યારે ફૂડ સ્ટોલમાં ના જાય તો એની ઇન્કમ જનરેટ નથી થતી. પરંતુ હવે Kavita ક્યારેક કોઈ વેકેશન ઉપર હોય, ક્યારેક કોઈ માંદગી હોય, ક્યારેક કોઈ રજા લીધી હોય, તો પણ તેનો સ્ટાફ એની સિસ્ટમ પ્રમાણે ચોક્કસ ફૂડ સમયસર ગ્રાહક સુધી ડિલિવર કરી શકતા હતા. સો વર્ષો પછી પણ હવે એ જોઈ શકાય છે કે Savita ને જ્યારે કમાવવું હોય તો એને ચોક્કસ સવારે પોતાની દુકાન ઉપર પહોંચી જવું પડે છે, એ સ્ટોલમાં જઈને રોજ ખાવાનું બનાવવું પડે છે અને ગ્રાહકોને પીરસવું પડે છે. પણ આ જ વસ્તુ Kavita એ એક નવા સમય સાથેના કન્સેપ્ટમાં માર્કેટમાં મૂકી દીધી. તો હવે આ વાર્તાનો કોર મેસેજ શું બને? તો જુઓ, બહુ સિમ્પલ વાત એ કહી શકીએ કે Savita એ જે સિસ્ટમ અડોપ્ટ કરી હતી એ ચોક્કસ એવી સિસ્ટમ હતી કે જેમાં કન્ટિન્યુઅસ એફર્ટ્સની જરૂર પડતી હતી. જ્યારે Kavita એ એક એવી સિસ્ટમ બનાવી કે જેની અંદર over the period of time એ પોતાની જિંદગી સારી રીતે જીવી શકવા લાગી. એટલે એવું કહી શકીએ કે Savita એક એવી સિસ્ટમમાં વર્ક કરતી હતી જેમાં ડેલી રૂટીન વર્ક એને કરવું પડતું હતું, જ્યારે Kavitaનો કોન્સેપ્ટ એક ઇન્વેસ્ટર જેવો હતો કે શરૂઆતમાંથી એને નફો ઓછો કર્યો, પરંતુ એ જ નફાને રીઇન્વેસ્ટ કર્યું, એ જ પ્રોફિટને રીઇન્વેસ્ટ કર્યું એક સિસ્ટમની અંદર. સમય જતાં આ સિસ્ટમ ખૂબ જ મોટી બની ગઈ. So someday you are not going to work, but your pipeline will become your lifeline. એટલે શરૂઆતમાં તમે જે રોકાણ કર્યું હશે એ જ પૈસો તમને પાછળથી સાચવશે. So invest your time and money wisely to enjoy your life with the joy. આવી જ વાર્તાઓ માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Evolve Mને. Thank you.